સવાલ ધોરણ બારના વિજ્ઞાન પ્રવાહના પરિણામનું જે સમગ્ર એનાલિસિસ કરીએ તો એના આંકડા આપણી સામે ચોંકાવનારા છે. રાજ્યની અંદર સો ટકા પરિણામ ધરાવતી શાળાઓની સંખ્યામાં ગત વર્ષ કરતા મોટા પાયે ઘટાડો, એટલે કે ગત વર્ષે ચોસઠ શાળાઓનું સો ટકા પરિણામ હતું, આ વર્ષે માત્ર સત્યાવીસ શાળાનું પરિણામ જ સો ટકા છે. દસ ટકાથી એક તરફ સો ટકા પરિણામવાળી શાળાઓનો ઘટાડો, બીજી બાજુ દસ ટકાથી ઓછું પરિણામવાળી શાળાઓની સંખ્યામાં વધારો થયો. એટલે કે ગત વર્ષે એકસઠ શાળાઓ હતી, આ વર્ષે છોતેર શાળાનું પરિણામ દસ ટકાથી ઓછું આવ્યું છે. દાહોદ જિલ્લાનું પરિણામ સમગ્ર રાજ્યમાં ઓછું, લીમખેડા કેન્દ્રનું પરિણામ તો માત્ર બાવીસ પોઈન્ટ બાવીસ ટકા. ગત વર્ષે પણ દાહોદનું જ પરિણામ ઓછું હતું, દાહોદ કેન્દ્રનું. રાજ્યમાં છત્રીસ કેન્દ્રો જિલ્લાના એની વ્યવસ્થા કરીએ તો છત્રીસ કેન્દ્રોમાંથી સત્તર કેન્દ્રોમાં એ વન ગ્રેડમાં શૂન્ય વિદ્યાર્થી.